મોટા સમાચારથી આ બુલેટિનની શરૂઆત કરવી છે. Gandhinagar ખાતે રાજ્ય સરકારે સુશાસન દિવસની ઉજવણી કરી છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એનઆરજી વેબસાઇટનું અનાવરણ કર્યું. આ સાથે જ પેટ્રોકેમિકલ્સ અને એનર્જી વિભાગની નવીન પોલિસીની પણ જાહેરાત કરવામાં આવી છે. તો green hydrogen, bio energy, EV charging guidelines પણ જાહેર કરવામાં આવી. પેટ્રોકેમિકલ્સ અને એનર્જી વિભાગના 110 કરોડથી વધુની રકમના કાર્યક્રમોના લોકાર્પણ કરવામાં આવ્યા છે. આ સાથે જ સ્પીપા અને એનર્જી વિભાગની વચ્ચે એમઓયુ પણ થયા.
આજે એક જ દિવસે આપણે સુશાસન યાદ આવે, એક જ દિવસ સુશાસન કરવાનો હોય એવું નથી ને. મોટેથી બોલો તો ખબર પડે ને. પણ આજે શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની 101મી જન્મ જયંતિએ એમને ભાવવંદના કરું છું. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આ દિવસે ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવવાનું શરૂ કર્યું અને ગુડ ગવર્નન્સ આપણે બધાની મગજમાં પણ છે કે ભાઈ આપણે ગુડ ગવર્નન્સ લોકો માટે, લોકોની સુખાકારી માટે એમણે દરેકે દરેક કામ, માન્ય વડાપ્રધાનશ્રીની દરેક યોજનાઓ જુઓ તો એ બધી જ યોજનાઓ નાનામાં નાના માણસને, છેવાડાના માણસને કેવી રીતે પહોંચાડી શકાય અને સરકારી યોજનામાં પણ કોણ છે મધ્યમાં, તો કે સામાન્ય માણસ, નાનો માણસ, એને મધ્યમાં રાખી, એને કેન્દ્રમાં રાખી અને બધી યોજનાઓ બનાવી છે. અને આ બધી યોજનાઓ એમના સુધી આપના થકી વહીવટી પાંખ એ મજબૂત જેટલી થાય એટલી લોકોને સુખાકારી વધુ મળે.